ગ્લોરી ગ્રુપના આયોજનમાં મોટાપીર ચાર રસ્તા, બોર્ડ 1, ભુજ ખાતે શૈક્ષણિક કીટ વિતરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમનો ભવ્ય આયોજિત કાર્યક્રમ યોજાયો હતો. વિશિષ્ટ મહેમાન તરીકે કચ્છના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો. ઉદ્દેશ્ય હતો કે નબળા અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને શિક્ષણ માટે જરૂરી સાધનો ઉપલબ્ધ કરાવી પ્રોત્સાહિત કરવું અને સાથે સાથે હરિયાળી માટે વૃક્ષારોપણ કરવું. આ પ્રસંગે માનનીય સુભાષ યાદવ, ગૌરવ અગ્રવાલ, રાહુલ ગોર, દેવરાજભાઈ ગઢવી, મિતભાઈ ઠક્કર, રીતેન ગોર, કમલ ગઢવી, રવિભાઈ ત્રવાડી, આમદભાઈ જત સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સફળ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઇમ્તિયાઝ એફ સોઢાએ જહેમત ઉઠાવી હતી.
શ્રી એમની ટીમ દ્વારા આજે સુંદર વૃક્ષારોપણનું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું અને સારી એવી પહેલ થઈ છે. સૌ આ સોસાયટીના સૌ લોકો સાથે મળી કરીને આ સુંદર કાર્યક્રમ કર્યો છે. બીજો જે એમનો વિચાર હતો કે વિદ્યાર્થીઓને સન્માન કરવાનો, એમને શૈક્ષણિક કીટ આપી છે, એટલે વાલીઓની અંદર પણ એક જાગૃતતા આવે અને વિદ્યાર્થીઓને પણ એક પ્રેરણા મળે. આવું સુંદર કાર્ય આજે ગ્લોરી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. હું એમને ખૂબ ખૂબ બિરદાવું છું અને આજે હું એમને ઘણા ઘણા અભિનંદન આપું.
અને હું ગ્લોરી ગ્રુપનો પ્રમુખ છું. અમારા ગ્રુપ દ્વારા શૈક્ષણિક બાબતે એક શૈક્ષણિક કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે વૃક્ષારોપણનો પણ એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેનામાં આપણા કચ્છના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને એમના હાથે વૃક્ષારોપણ તથા શૈક્ષણિક કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે લોકોએ 65 કીટ, 65 છોકરાઓને કીટ અર્પણ કરશું.